સાવલીના કુનપાડ ગામના યુવકનું અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું હતું. સાવલી તાલુકાના કુનપાડ ગામના તેત્રીસ વર્ષીય ચૌહાણ અનિલભાઈ મનુભાઈ કોઈ કામ માટે સોમવારે રાત્રે નવ વાગ્યાના અરસામાં કુનપાડથી મંજુસર તરફ બાઇક લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના સમયે ગામના જ ટ્રેક્ટર ચાલક સાથે સામસામે ટક્કર થતાં તેઓનું મૃત્યુ થયું હતું. મંજુસર પોલીસે યુવકના મૃતદેહને કબજે લઈ એસએસજી હોસ્પિટલમાં પીએમ અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઘટનાને લઈ પરિવારજનોએ આક્ષેપ કર્યા છે કે આ અકસ્માત નથી, પરંતુ અંગત અદાવતમાં હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ બાબતે પોલીસ દ્વારા પીએમ અંગેની કાર્યવાહી કરી રહી છે. આ મામલે મૃતકના ભાઈ ચૌહાણ મિથુનભાઈએ ફરિયાદ નોંધાવી છે. મૃતકના બનેવી પરમાર નરવરસિંહે પણ આ આક્ષેપો કરતા જણાવ્યું હતું કે મૃતક મારા શાળા થાય છે, તે કામથી મંજુસર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન સામેથી એક ટ્રેક્ટર આવ્યું અને સામસામે અથડાતા અકસ્માત થયો છે. પરિવારજનો કહી રહ્યા છે કે એક વર્ષ અગાઉ થયેલ બબાલને લઈ આ અકસ્માત કરી મૃત્યુ નીપજ્યું છે. સ્થળથી ટ્રેક્ટર હટાવી પુરાવાના નાશ કરવાનો પ્રયાસ કર્યો છે. આ બાબતે તપાસ થવી જોઈએ અને ન્યાય મળવો જોઈએ. પોલીસ દ્વારા ગામના ટ્રેક્ટર ચાલક રમેશભાઈ પટેલ સામે ગુનો નોંધી કાર્યવાહી કરી છે. અકસ્માત બાદ તેઓ ફરાર હતા, પણ હવે તે હાજર થયા છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.